નમસ્કાર મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના સૌથી મોટા મોટા સમાચારની વાત કરીએ તે પહેલા વિડીયોને લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દો. તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ફરી જામ્યો વરસાદી માહોલ. જે આ દોસ્તો, રાજુલા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ. ડુંગર તેમજ આસપાસના વિસ્તારમાં વરસાદ વરસતા લોકોમાં ખુશીનો માહોલ. તો વરસાદ આવતા ખેડૂતોમાં અલગ પ્રકારની ખુશી જોવા મળી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો વીસ અને એકવીસ ઓગસ્ટે દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળશે. તો આ સાથે તાપી, ડાંગ, દમણ સહિતના વિસ્તારમાં વરસાદ રહેશે. તો અમદાવાદ, ગાંધીનગરમાં હળવા વરસાદની શક્યતા. તો હવામાન વિભાગની આગાહી મુજબ વીસ અને એકવીસ ઓગસ્ટે દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાંથી ગાયબ થયેલા વરસાદ અંગે આગાહીકાર અંબાલાલ પટેલની મોટી આગાહી. અંબાલાલ પટેલે ભવિષ્યવાણી કરતા કહ્યું કે આગામી તારીખ ત્રેવીસથી છવ્વીસ ઓગસ્ટમાં ગુજરાતમાં ભારે વરસાદ થશે, કારણ કે બિહાર અને બંગાળ તરફ લો પ્રેશરથી મધ્યપ્રદેશ ગુજરાતમાં આવશે, તો અરબ સાગરની મજબૂત સિસ્ટમ બનશે, તો રાજ્યમાં ભારે વરસાદની શક્યતા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સરકારી ભરતીની તૈયારી કરતા લોકો માટે સારા સમાચાર. લોકરક્ષક અને પીએસઆઈની ભરતીને લઈને મોટી જાહેરાત. બાકી રહી ગયેલા ઉમેદવારો માટે છવ્વીસ ઓગસ્ટથી નવ સપ્ટેમ્બર સુધી અરજી કરી શકાશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અમદાવાદ હવામાન વિભાગે વરસાદને લઈને મોટી આગાહી કરી છે. તો રાજ્યમાં વરસાદની ગતિ ધીમી થઈ છે. તો બીજી તરફ સમગ્ર રાજ્યમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અત્યાર સુધી રાજ્યમાં વીસ ઇંચ વરસાદ નોંધાયો. રાજ્યમાં સામાન્ય કરતાં પંદર ટકા વરસાદ વધુ નોંધાયો છે. તો બીજી તરફ પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે વીસ અને એકવીસ ઓગસ્ટે દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ ઉપરાંત રાજ્યના અન્ય જિલ્લામાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. તો વલસાડ, તાપી, નવસારી, ડાંગ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પશુપાલકો માટે ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. બનાસકાંઠાના પશુપાલકો માટે ખુશીના સમાચાર છે. વાસ્તવમાં જે બનાસ ડેરીમાં છપ્પનની સાધારણ સભા મળી હતી, તો આ સાધારણ સભામાં બનાસ ડેરી દ્વારા પશુપાલકો માટે ભાવ ફેરફાર વધારો જાહેર કરાયો હતો. તો આ જાહેરાત બાદ હવે ચાર લાખથી વધુ પશુપાલકોને ભાવમાં ફેરફાર જોવા મળશે. તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ફરી એક વખત મેઘરાજા મહેરબાન થશે. તો રાજ્યના હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને વધુ એક આગાહી કરવામાં આવી છે. તો રાજ્યમાં કાલથી વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો વીસ અને એકવીસ ઓગસ્ટે દક્ષિણ ગુજરાતના હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે, જ્યારે સૌરાષ્ટ્રમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાંથી મેઘરાજાએ વિદાય લીધી હોય તેવું લાગી રહ્યું હતું. તો છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના માત્ર બે તાલુકામાં વરસાદ જોવા મળ્યો. તો જામનગર અને અમરેલી તાલુકાના ધારીમાં ત્રણ પોઈન્ટ ત્રણ મીમી વરસાદ ખાબક્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા ગુજરાતને મોટી ભેટ. જ્યાં દોસ્તો, વડાપ્રધાનના અધ્યક્ષતાના સ્થાને મળેલી કેબિનેટ બેઠકમાં આગામી નાણાકીય વર્ષ માટે રજૂ કરેલા બજેટમાં એક કરોડ રહેઠાણ ઉપર સોલાર પેનલ લગાવવા માટે પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના જાહેર કરી છે. તો આ યોજના અંતર્ગત સોલાર પેનલ્સમાં ઇન્સ્ટોલેશન માટે પાંસઠ હજાર સાતસો કરોડની સબસિડી પૂરી પાડવાની મંજૂરી આપવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે રાજ્યના તમામ જિલ્લામાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના. તો પચીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો એકવીસ ઓગસ્ટથી રાજ્યમાં વરસાદનું જોર વધી શકે છે. તો એકવીસ ઓગસ્ટથી નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો અત્યાર સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં સરેરાશ કરતાં વધુ વરસાદ નોંધાયો હતો. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મુન્દ્રામાં કસ્ટમ અને તેના નામે ભ્રષ્ટાચાર ચરમસીમા પર છે. તો થોડા મહિના પહેલા કસ્ટમમાં ભ્રષ્ટ અધિકારી પણ ઝડપાયા હતા, પરંતુ વચેટિયાના કારણે ડર નથી. તો આ દરમિયાન મુન્દ્રાના અદાણી પોર્ટ પરથી દુબઈમાંથી આયાત કરેલ યુરિયાનો જથ્થો બમણો કરવામાં આવ્યો છે. તો ચાર વ્યક્તિઓ હરિયાણાના વેપારી પાસેથી અલગ અલગ બહાને તેર પોઈન્ટ ચાલીસ લાખ રૂપિયા પડાવી લીધા હતા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે દેશના પશ્ચિમ અને ઉત્તર પૂર્વીય ભાગોમાં અને દક્ષિણ પશ્ચિમ ચોમાસું સક્રિય થયું હોવાના કારણે બિહાર, ઝારખંડ, ઓડિશા, ગુજરાત, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, દિલ્હીમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો એનસીઆરસીમાં દિવસોમાં ઉત્તર પૂર્વ રાજ્યમાં ભારે વરસાદની શક્યતા. તો આ દરમિયાન હવામાન વિભાગે કેટલાક રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરેલ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો એલઆરડી અને પીએસઆઈની ભરતીની તૈયારી કરતા ઉમેદવારો માટે હસમુખ પટેલે આપી આ માહિતી. તો પોલીસ ભરતીની પરીક્ષાને લઈને મોટા સમાચાર. બાકી રહેલા ઉમેદવારો છવ્વીસ ઓગસ્ટથી નવ સપ્ટેમ્બર સુધી અરજી કરી શકશે. તો ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે આપી માહિતી. તો પેપર એકમાં પાસ થયેલ ઉમેદવારનું પેપર બે તપાસવામાં આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દેશભરમાં ગઈકાલે રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવ્યો હતો. તો વિદ્યાર્થીનીઓએ પીએમ મોદીના હાથ પર જે રાખડી બાંધી તે ખાસ છે. તો રાખડી પર તેમની સ્વર્ગસ્થ માતાનો ફોટો જોવા મળ્યો. તો આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીએ પીએમ મોદી સાથે આવાસ પર પહોંચી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હાથ પર રાખડી બાંધી.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મેઘરાજા આગામી દિવસોમાં ફરી રાજ્યને ધમરોળશે. તો હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી બાવીસથી ત્રેવીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. તો આગાહી પ્રમાણે રાજ્યમાં આગામી બાવીસથી ત્રેવીસ ઓગસ્ટે ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. તો આ સિસ્ટમના કારણે દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લામાં, ખાસ કરીને નવસારી, વલસાડમાં ભારે વરસાદ પડશે. તો આ ઉપરાંત સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીમાં પણ તાંડવ વરસાદનું જોવા મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત દ્વારા આગાહી કરવામાં આવી હતી કે પચીસ ઓગસ્ટના રોજ બંગાળની ખાડી પર ડિપ્રેશન વિકસી શકે છે, જે ઓગસ્ટના અંત સુધી રાજ્યના ઘણા ભાગોમાં સારો વરસાદ લાવી શકે છે. તો સાત સપ્ટેમ્બરના તહેવારની મોસમ દરમિયાન હળવેથી ભારે વરસાદ પડી શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગઈકાલે ગુજરાત સહિત દેશભરમાં રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવી રહ્યો હતો. તો આ દરમિયાન સોનાના ભાવને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વાસ્તવમાં સોનાના ભાવમાં ગઈકાલે ઘટાડો જોવા મળ્યો. તો દેશભર ચોવીસ કેરેટ સોનાની કિંમત તોતેર હજાર રૂપિયા દસ ગ્રામની આસપાસ રહી, જ્યારે ચોવીસ કેરેટ સોનાની કિંમત બોતેર હજાર સાતસો ને સાઠ રૂપિયા જોવા મળી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મોરબીની આસપાસ પથરાયેલા વિશ્વ કક્ષાના સિરામિક ઉદ્યોગમાં હાલ ભયંકર મંદીનો સામનો કરી રહ્યા છે. તો દિવસે ને દિવસે માલની ડિમાન્ડ ઘટી હોવાની સિરામિકનો અંદાજે એકસો પચાસ જેટલા કારખાના શટડાઉન થયા છે, જેથી કરીને મોરબીમાં સિરામિક પ્રોડક્ટના ઉત્પાદન માટે વપરાતા નેચરલ ગેસ અને પ્રોપર ગેસમાં વપરાતા તોતિંગમાં ઘટાડો જોવા મળ્યો છે. તો આવી પરિસ્થિતિને લઈને આગામી સમયમાં મોરબી સિરામિક ઉદ્યોગને લઈને વધુ કપરો દિવસ આવશે તેવું જોવા મળ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં આગામી સાત દિવસ સાર્વત્રિક વરસાદને લઈને આગાહી કરી છે, પરંતુ ક્યાંક ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ઓફશોર ટ્રફ સિસ્ટમ સક્રિય થવાની હોવાને કારણે મધ્ય વરસાદની આગાહી કરી છે. તો અત્યાર સુધી રાજ્યમાં સામાન્ય કરતાં વધુ વરસાદ નોંધાયો. તો અત્યાર સુધી રાજ્યમાં પાંચસો ને છ એમએમ વરસાદ નોંધાયો. તો આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ટેટ એક અને ટેટ બેના પાસ ઉમેદવારો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો વર્ષ બે હજાર ત્રેવીસમાં લેવાયેલી ટેટની પરીક્ષાના પરિણામો આધારે ભરતી કરવામાં આવશે. તો સાથે સાથ બે હજાર ત્રેવીસમાં પહેલાં લેવાયેલી ટેટની પરીક્ષાનું પરિણામ પણ માન્ય રહેશે. તો બે હજાર ત્રેવીસમાં પહેલાંની ટેટનું પરિણામ માન્ય રહેશે. તો અત્રે ઉલ્લેખનીય છે કે ચાલુ વર્ષમાં ભરતી બે હજાર ત્રેવીસ પહેલાંની ટેટની પરીક્ષા માન્ય રહેશે. દોસ્તો, તમારા કામના અને મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારે માનવ કલ્યાણ યોજનાને લઈને ઈ સમાજ કલ્યાણ પોર્ટલ દ્વારા ઓનલાઈન સુલભ બનાવી છે.
તો આ પહેલ એવી વ્યક્તિના સાધનો અને સંસાધનો પૂરા પાડે છે જેમની માસિક આવક પંદર હજાર રૂપિયા કરતાં ઓછી જ છે, જેથી તેઓને તેમના વ્યવસાય શરૂ કરવા અથવા તેનો વિસ્તાર કરવામાં મદદ મળે. તો આ સહાય પછાત જાતિના કારીગરો, મજૂરો, નાના વિક્રેતા અને સમાન ઓછી આવકવાળા હોદ્દા પરના અન્ય લોકો માટે ઉપલબ્ધ. તો આ યોજનાથી વ્યક્તિને તેમની પોતાની રોજગારીની તકો ઊભી કરવામાં આવે, તેમની આર્થિક સ્થિતિ સુધારવામાં મદદ કરવા માટે ટૂલકીટ અને સાધનો પ્રદાન કરે છે.